ડીસા ખાતે ફટાકડાના ગોડાઉનમાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા, જેના પ્રત્યાઘાતો સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા પણ તમામ પ્રાંત અધિકારીને અહેવાલ તૈયાર કરવા માટે એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જેને લઈ મામલતદાર કક્ષ- કક્ષાએથી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પણ તપાસના ધમધમાટમાં એક વાત સામે એવી આવી છે કે કેટલાક પરવાનેદારને સો કિલોની પ- મંજૂરી આપવામાં આવી છે, તો કેટલાક પરવાનેદારોને સાડા ત્રણસો કિલોની મંજૂરી આપવામાં આવી છે. મંજૂરીનો પ્રશ્ન એ નથી, પણ સાડા ત્રણસો કિલો હોય કે સો કિલો હોય, આનો માપદંડ કઈ રીતે નક્કી કરવું તેનો જવાબ અધિકારીઓ પાસે નથી. એનો લાભ સીધો વેપારીઓ ઉઠાવી રહ્યા છે. સો કિલોની મંજૂરીવાળા વેપારીઓ પણ પોતાની દુકાનોમાં ફટાકડા ભરચક ભરી રહ્યા છે. જો આગામી સમયમાં આ અંગે કોઈ માપદંડ નક્કી કરવામાં નહીં આવે તો એનો અ, સીધે વેપારીઓ એનો લાભ ઉઠાવશે અને એટલા માટે અ, કોઈ જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ ગાઈડલાઈન જારી કરવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે.